ભાજપનું ગઢ ગણાતું માળિયા હાટીના ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે. આની પહેલા ઘણા બધા લોકો હતા જે ભારતીય જનતા પાર્ટીનો છેડો ફાડી અને આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ફરી એક વખત જ આમ આદમી પાર્ટીને લઈને ચર્ચામાં આવ્યું છે, કારણ કે આમ આદમી પાર્ટી દ્વારા ત્યાં સભા યોજવામાં આવી હતી અને સભા દરમિયાન ફરી એક વખત gopal italia પર જૂતું ફેંકવાની ઘટના સામે આવી છે. નમસ્કાર, ગુજરાત BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટીની સભા હોય છે જ્યાં gopal italia પહોંચે છે, તે શરૂઆતમાં દમદાર ભાષણ કરે છે અને ત્યારબાદ એક એવી ઘટના બને કે આખા ગુજરાતમાં તેની ચર્ચાઓ શરૂ થાય છે. ઘટના હોય છે જૂતું ફેંકવાની અને ત્યારબાદ gopal italia છે ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ કરે છે કે તેના જ મળતિયાઓ છે તે આવું કાર્ય કરે છે. ત્યારે ગઈકાલે જે માળિયા હાટીનામાં સભા હતી તે દરમિયાન ફરી એક વખત gopal italia જ્યારે દમદાર ભાષણ દઈ રહ્યા હતા એ જ દરમિયાન છે તેના પર જૂતું ફેંકવાની ઘટના બને છે. ત્યારબાદ માહોલ ગરમાય છે. સૌથી પહેલા એ ઘટનાના જે દ્રશ્યો સામે આવ્યા છે તેના પર નજર કરીએ, તે બાદ પ્રતિક્રિયાઓ આવી છે તેના પર પણ નજર કરીએ.
ખતરિયા ઉપર બાપુ આવ્યા છે એટલે બાપુ હાફદા રહેજો. આ તો કેસ કબાડા વાળી પાર્ટી છે, આ તો કેસ કબાડા વાળી પાર્ટી છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે આમાં અને આ બધા જમાદારો ઊભા છે, કાલ ઉપરથી કોકનો ફોન આવશે કે અમને ઉપરથી છે ભાઈ. પણ મને એક ઈ નથી સમજાતું. લ્યો બોલો, આને શું થઈ ગયું? અત્યાર સુધી કમ્પ્લીટ બેઠો તો રૂડો રૂપાળો, ઘડીકમાં ક્યાં અવતાર આવ્યો? આમ થાય જુઓ, હજુ તું બોલી રહ્યો છું, તૈયાર રહેજો ત્યાં કરી ફોન. ગુજરાતમાં જ્યારથી આમ આદમી પાર્ટીને વિસાવદરના ખેડૂતોએ આશીર્વાદ આપી અને ચૂંટણી જીતાડી, ભાજપના આખા મંત્રીમંડળ, આખી સરકાર, બુટલેગર, માફિયા બધા જ લોકોએ વિસાવદરમાં પ્રચાર કર્યો. તેમ છતાંય ભૂંડામાં ભૂંડી રીતે ઐતિહાસિક રીતે પરાજય મળ્યો. ત્યારબાદ ભાજપ પાર્ટી ઉશ્કેરાઈ ગઈ છે, ગુસ્સામાં છે. આમ આદમી પાર્ટી અને મારા પ્રત્યે એમનો ગુસ્સો છે. હું ધારાસભ્ય બન્યા પછી હજુ તો મારે એક વર્ષ પણ નથી થયું, તેમ છતાંય હું જ્યાં જનસભાઓમાં જાઉં છું ત્યાં માણસો મોકલીને ષડયંત્ર કરી, કાવતરા કરી અને અમારી જનસભાઓની અંદર ન્યુસન્સ ઊભું કરવાની કોશિશ બીજેપી દ્વારા થઈ રહી છે. આ યોગ્ય બાબત નથી.
સાહેબ, આજે તમારાથી શરૂઆત થઈ હતી એવી વાત આવે છે.
મારી શરૂઆત તો સત્તાને પ્રશ્ન પૂછવાથી હતી. સત્તા સામે હિંમત બતાવી હતી મેં. આ તો નામર્દ માણસો છે, આ લોકોમાં તો કોઈ હિંમત નથી. ભાઈ, તમારે જૂતું મારવું છે તો જાઓ વિધાનસભામાં, ગાંધીનગરમાં જઈને સત્તામાં બેઠેલા માણસને પૂછો, જાઓ એની સામે તમારી મર્દાનગી બતાવો. વિરોધ પક્ષના ધારાસભ્યની સભામાં આવીને કાંડ કરવામાં શું મર્દાનગી છે? આ તો કાયર માણસોના કામ છે. ભાઈ, ગોપાલ ઇટાલિયાનું ઉદાહરણ લેતા હો તો ગોપાલ ઇટાલિયાએ સત્તામાં બેઠેલા ખાન ખાના લોકોની સામે અવાજ ઉઠાવવાની હિંમત કરી છે. હિંમત એવી તો જાઓ વિધાનસભામાં, જાઓ ગાંધીનગર અને કરો તમારે જે કરવું એ.
અમારી સામે વિરોધ કરીને હું ગુજરાતની જનતાનો ફાયદો છે? અમે તો પોતે જ વિરોધ પક્ષ છીએ, વિરોધ કરવાની જવાબદારી જ અમારી છે. હવે અમારી સામે વિરોધ પાછો, હા તો હાસ્યાસ્પદ કેવું કે દુર્ભાગ્યપૂર્ણ કેવું?
આવી ઘટના એકથી બે વાર બની છે આપની ઉપર.
આવી ઘટના 5-6 વખત બની. મારા ઉપર 4 વખત બની, ઈશુદાનભાઈની સભામાં બની, પ્રવીણ રામની સભામાં બની, રાજુ કરપડાની સભામાં બની. અમારી આખી પાર્ટીની જ્યાં સભા થાય ત્યાં આવી ઘટના બને છે. એનો અર્થ એ થયો કે 30-30 વર્ષથી ભાજપ પૂર્ણ બહુમતીની સત્તામાં છે, પણ છતાં એણે અમારી જેવા નાના માણસોનો વિરોધ કરવો પડે છે. તો આ સરકાર કેટલી કાયર સરકાર હશે, એનું મનોબળ કેટલું તૂટી ગયું હશે વિસાવદરની ચૂંટણી પછી.
ફરિયાદ કરશો?
ફરિયાદ તો પોલીસની જવાબદારી છે. કોઈ માણસ દારૂ પીને સભામાં આવે તો એની ફરિયાદ કોણ કરે? પોલીસની જવાબદારી છે દારૂ પીધેલાની ફરિયાદ કરવાની. છરા ખિસ્સામાં લઈને ફરે છે એની ફરિયાદ કોણ કરે? સામાન્ય માણસ તો હેલ્મેટ ના પહેરે તોય ફરિયાદ થઈ જાય. તો છરો લઈને દારૂ પીને એક જાહેર સભાની અંદર બખેડો કરવા આવે એની ફરિયાદ કોણ કરશે? પોલીસની જવાબદારી છે બખેડો કરનારને રોકવાની.
મારે પહેલાં તો ગોપાલભાઈને કહેવું છે કે ગોપાલભાઈ, આ જૂતું ફેંકવાની શરૂઆત કોને કરી હતી અને કોના ઈશારે કરી હતી એ આપણે બતાવવું જોઈએ. આપણી રાજકીય કારકિર્દી આ જૂતું ફેંકવાથી જ શરૂ થઈ છે. એટલે આવું આપણે જ કોઈને શીખવાડતા હોય છે ને પછી થતું હોય છે. આપણી કહેવત છે ને, આપણા ઘરના બાળકોની અંદર આપણે જે શીખવાડીએ એ ઘડતર થાય. અને જ્યારે પણ હોય ત્યારે પોલીસવાળાને કોનો ફોન આવ્યો, કોને કોનો ફોન આવ્યો, કોઈનો ફોન નથી આવતો, એ કોણ છે એ તપાસ કરો. આની પહેલાંય તમે સીધી વાત હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી સરકાર હોય કે ભારતીય જનતા પાર્ટીની ઉપર આક્ષેપ કરતા પહેલાં આત્મચિંતન કરવું ખૂબ જરૂરી છે કે આ શું કામ થઈ રહ્યું છે અને શું કારણથી થાય છે. એટલે આની પહેલાં પણ ફેંક્યું હતું ત્યારે કોંગ્રેસનો કાર્યકર નીકળ્યો હતો. આને તપાસ કરો ને, કોઈ આક્ષેપ કરતા પહેલાં નક્કર પગલાં લેવા જોઈએ. ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર નથી આવા કે કોઈની ઉપર જૂતું ફેંકે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર એક સક્ષમ કાર્યકર છે, એક રાષ્ટ્રવાદી વિચારધારા અને વિકાસની રાજનીતિને વરેલો કાર્યકર્તા છે અને એકદમ સંસ્કારી કાર્યકર્તા હોય છે. એ આવા કામો કરવાની ભારતીય જનતા પાર્ટીના કોઈના ઈશારે તો ઠીક છે, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરની અંદર વિચાર પણ ના આવે. અમે કામ કરવાવાળા લોકો છીએ, તમારી પાસે જૂતું ફેંકવા, અમારું જૂતું બગાડવાના કોશિશ અમે નથી કરતા. એટલે બહુ ધ્યાન રાખીએ. અને કોઈ પણ વસ્તુ છે ને એની શરૂઆત આપણાથી જ થતી હોય છે. આપણે શીખવાડીએ છીએ એટલે થતું હોય છે. અને પછી આપણા ને આપણા લોકોને તમે જ કીધું હોય ને એ નારાજ થઈને કરતા હોય છે, એટલે એ જોવું જોઈએ. એટલે દર વખતે ભારતીય જનતા પાર્ટીની સરકારને ભારતીય જનતા પાર્ટીના આક્ષેપ કરવાને બદલે આપને પ્રજાએ જે જનમત આપ્યો છે એ વિસ્તારની અંદર આપ ખૂબ સારી રીતે કામ કરો અને લોકોને મદદ થાવ એ મહત્વની વસ્તુ.
ભંડુરી રામજીભાઈ ભકાભાઈ, એનો છોકરો મિત ને બીજા એક ભાઈ હતા, એનું નામ છે ભરતભાઈ. ને એક બીજા ભાઈ, બીજા વ્યક્તિ હતા, એ કે હું સાહેબ છે ને મિનિસ્ટર છે, એ કે તમારે આ એ કે કામ કરવાનું છે ભાઈ, એ કે તમારે કે એને જૂતું મારવાનું છે, એ કે આવું કામ કરવાનું છે, તમને પૈસા મળશે આ રીતના 50 મળે, પણ એ કે હું તમને અડધા કરાવી દઈ એમ કંઈક કહેતા હતા. એ રીતના મને આ રીતના ઓફર ફેંકીને મને કરાવ્યું આગળ કામ.
પૂરા પૂરા નામ બોલ બધાને.
ને મિત નામ છે એક, ભંડુરીનો મિત કરીને છે, રામજીભાઈનો છોકરો, પક્કાભાઈનો મિત. ને એક બીજા બાપભાઈ, આ ઓલો રાજુભાઈ કરીને ફોર વ્હીલવાળા ભાઈ, ને એક બીજા ભાઈ હતા, એને મારું નામ દીધું.
પોલીસ વાળો કોણ હતો?
પોલીસમાં કોણ હતો એ?
ને એક કોક ભાઈ હતો ડ્રાઈવર કરીને, એ કે હું પોલીસમાં છે ને આમ છે ને તેમ છે, એ કે તમે એ કે કંઈ વાળ વાંકો ના થવા દો, એ કે તમે એ કે આ વસ્તુ કરજો, એ કે જરૂર. ને મને માણાવદર ખાસ ગાડી તેડવા આવી હતી ફોર વ્હીલ, હું પ્રોગ્રામ કરું છું, વગાડવાનું કરું છું, માણાવદર વગાડવા વહી ગયો તો મને ત્યાંથી તેડી ગયા ને જબરજસ્તી દારૂ પાઈને આવું કર્યું છે.
વગાડવાનું કરે કે આ બગાડવાનું કરે કોકનું?
એ રીતના મેં મને લઈ ગયા હતા આ રીતના.
એટલે માળિયા કે માળિયા એટલે મને ગોપાલભાઈ માથે,
માળિયા મને રાતે પોલીસ સ્ટેશને લઈ ગયા હતા ને એ લોકો મને તેડવા આવ્યા હતા.
માળિયા ગોપાલભાઈ માથે.
માળિયા ગોપાલભાઈ માથે મેં ચંપલનો ઘા કર્યો જૂતાનો. એ બધી મને કરાવનારા આ બધા નામ દીધા એ પોતે છે મિતભાઈ કરીને.
અને તે પીધો તો કેટલો, તને પાયો તો કેટલો?
મને ઓલું અડધું ચપલું દીધું હતું, મને કે આ પી જાવ કે, ને પછી કે હાલો તમે કે ધરાડ બેહાડી દીધો મને પીવડાવીને, ને આ રીતના મને કામ કરાવ્યું અહીંયા.
નમસ્કાર, હું ખેડૂત પિયુષ પરમાર, ઓબીસી વિંગ પ્રદેશ પ્રમુખ, આમ આદમી પાર્ટી ગુજરાત. ગઈકાલે માળિયાહાટીના મુકામે ગોપાલભાઈ ઇટાલિયાની એક જાહેર સભા હતી અને એના બાદ અમરાપુર પણ એક જાહેર સભા હતી, જેમાં માળિયાહાટીના મુકામે બચ્ચુભાઈ સિસોદિયા, જે ભારતીય જનતા પાર્ટીના જનસંઘના આગેવાન, પીઢ આગેવાન, ભાજપ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા. તેમના હજારો કાર્યકરો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ત્યારે સમગ્ર વિસ્તારમાં ભાજપ માળિયાહાટીના તાલુકામાં પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે તેમના ષડયંત્રના ભાગરૂપે કાલે ગોપાલભાઈ પર જૂતું ફેંકવાનો પ્રયત્ન થયો અને જૂતું ફેંકવાનો એ પ્રયત્ન અમારા કાર્યકરોએ નિષ્ફળ બનાવ્યો. પછી અમને હવે માહિતી મળી છે કે ગોપાલભાઈ પર જૂતું ફેંકનાર વ્યક્તિ શબીર મીર કરીને ભંડુરી ગામનો રહેવાસી છે. એ જૂતું ફેંકવો એનો ઈરાદો નહોતો, માત્ર તે પોતાની સાથે છરી પણ લઈને આવ્યો હતો. ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈને જાનથી મારી નાખવાનું ષડયંત્ર રચાણું હોય એવી માહિતી અમને મળી રહી છે. એના ભાગરૂપે એ જ્યાં બેઠો હતો તે સતત એમને આકાઓ દ્વારા ફોન કરવામાં આવી રહ્યા હતા ને એક એના આકાઓનો ફોન પૂર્ણ થાય છે પછી જૂતું ફેંકે છે. જૂતું ફેંકવો એમનો ઈરાદો નહોતો. ગોપાલભાઈને જાનથી મારી નાખવા માટે એ પોતાની સાથે છરી પણ લઈને આવ્યો હોય એવી અમને શંકા છે અને માહિતી પણ મળી છે.
જ્યારે આજે હું સવારમાં 8 વાગે માળિયાહાટીના પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો, ત્યાં એ વ્યક્તિને લેવામાં જ નથી આવ્યો. મેં પૂછ્યું સ્ટેશન ડાયરીમાં એની નોંધ છે, તો સ્ટેશન ડાયરીમાં એની નોંધ પણ નથી. વિચાર કરો ગુજરાતની જનતા, એક ધારાસભ્ય ઉપર આ રીતનો હુમલો થાય, પોલીસ તંત્ર દ્વારા કોઈ પણ જાતનું એક્શન લેવામાં નથી આવતું. ભાજપના મોટા ગજના નેતાઓને કહેવાથી આ ષડયંત્રપૂર્વક કાવતરું રચવામાં આવેલું હતું કે ગોપાલભાઈને જાનથી મારી નાખવાનો પ્રયત્ન કરવાના ઈરાદેથી આ સમગ્ર કાવતરું રચવામાં આવ્યું હતું. આજે હું એની લેખિત ફરિયાદ પણ માળિયાહાટીના પોલીસ સ્ટેશને આપવા જાઉં છું. હું ગુજરાતના ગૃહમંત્રીને પૂછવા માંગુ છું, આ છે તમારી કાયદો અને વ્યવસ્થા? ભાજપના નેતાઓ એટલી નિમ્ન કક્ષાની રાજનીતિ કરવા માંગે છે? આમાં એસપી સાહેબને હું ખાસ વિનંતી કરું છું કે તટસ્થ તપાસ થવી જોઈએ. જે જે કાવતરું રચવાળા છે એની ઉપર ફરિયાદ દાખલ કરી અને એને જેલને હવાલે કરવા જોઈએ. જય હિન્દ, જય ભારત.
જે પ્રમાણે આમ આદમી પાર્ટીના લોકો છે તેઓ આક્ષેપ કરે છે કે ક્યાંક ભારતીય જનતા પાર્ટી છે તેના મળતિયાઓ આવું કરાવી રહ્યા છે. ગોપાલ ઈટાલિયા પણ સભામાં એવું કહી રહ્યા હતા કે એ વ્યક્તિને ફોન આવ્યો અને ફોન આવ્યા બાદ તરત તેમણે છે આ કાર્ય કર્યું. એટલે વારંવાર છે ગોપાલ ઈટાલિયા પર હુમલો થઈ રહ્યો છે, તેનું સાચું કારણ શું હોઈ શકે તે તો હજુ પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ વારંવાર આ ઘટના બનવી સાથે જ ભારતીય જનતા પાર્ટી પર આમ આદમી પાર્ટીનો આક્ષેપ કરવો, આ બધાની વચ્ચે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.